હા ભાઈ,
બોલો ને.
આ વાડી તમારી છે?
હા.
હું અહીં નીકળું એટલે એવું લાગે મને આ વાડી મારે મારો કઈક જૂનો સંબંધ લાગે. તમારા ગાર્ડિયન પૂછો ને, છોકરો બોકરો મરી ગયો હોય તું.
હું પૂછતો આવું. આ ઉપર ગયા.
પૂછતા.
laghra Kaka,
હા,
પેલો પાછો પીને આવ્યો.
એ હું કઈ પીન બોલે હે?
પીને એમ કે હે કે આ વાડી હારે મારો જૂનો સંબંધ.
ઉના લેતા લેતા જઈને કુંડીમાં નાખો આજ.
જો લેતો આવું. હાલો, બોલાવે તમને અહીંયા.
હાલો.
છે હો સંબંધ, તમારો જૂનો સંબંધ છે. હાલો.
હોય જ છે ને.
હા.
તો જ મને એવું લાગતું, આમ શું લાગતું?
હા, અહીંયા ખાટલો છે અમારે. હા, પણ પડતો નહીં.
આય લાવી નથી.
આને જૂનો સંબંધ છે તમારે હારે. જો તો આ ઓળખેસ તું આને? જૂનો સંબંધ છે, કઈ દેખાય છે?
આ દાદા, હું દરરોજ હારે રહું હો.
તું પેલા જમાનામાં રહ્યો ને, મારો ઓલો કામે હતો.
મને થોડુંક થોડું એવું યાદ આવે હો. હું જ્યારે નીકળું ને ત્યારે એવું લાગતું હતું મને આ વાડી હારે મારો જન્મ છે, એટલે જ મેં આને પૂછ્યું.
બીજું તને શું યાદ આવે બીજા જન્મ?
મને ઘણું યાદ આવે.
શું યાદ આવે, બોલ ને.
એકવાર તમારા ઝૂંપડીમાં મેં 50,000 લઈ લીધા હતા.
હા.
ઓલો પાડો બૂસ મારી દીધો તો ઓલું ટ્રેક્ટર કોક ચોરી ન ગયું, એ મેં વેચી દીધું તું.
લ્યો બોલ, આને પણ ઘણું યાદ આવે હો. હાલો ને, આને લીમડા લઈ જઈએ.
ના ના, લીમડા લઈ જવો ને, આને હજી ઘણું પૂછવાનું હોય, ઘણું યાદ આવે આને.
હે, હજી પૂછવું છે?
હા હા.
શું બીજું શું યાદ આવે? કઈ યાદ આવે હજી આગળના જન્મનું?
થોડું થોડું આવે હો.
યાદ કર, યાદ કર, લે અમને ખબર પડે ને.
કહો સાંભળજો.
હા હા, કે
ઉકેલ હાથે માથે મને ખબર તમને માર ખવડાવ્યો તો તમે મને પૈસા નતા આપ્યા. પોલીસ વાળાને મેં જ ફોન કરી દીધો. પેલા મેરામાં માર ખવડાવી દી, બધું મેં જ કરાવ્યું હતું.
કેમ બોલતો બોલતો બંધ થઈ ગયો?
હવે મને આગળનું કઈ યાદ નથી, એટલું જ યાદ હતું.
હાલ તો આને લીમડું ઉપાડવી.
હા, લીમડા લઈ જઈએ. હાલ લીમડા જ આવી, લીમડા આટો મારતા આવી, તને લીમડો યાદ આવી જાય ને.
હાલે હાલ.
લીમડા પણ શું યાર?
ત્યાં નિશાની છે, ત્યાં હું તને વધારે યાદ આવી જાય, બધું યાદ આવી જાય હો.
તા શું તું ખબર ને આવતો તો.
હાલ આમ.
પણ લીમડા છે શું?
હા, હીરો સેવ આવ્યો હે ને, એટલે તને યાદ આવી જાય હો.
હાલ હાલ, તને ઘણું યાદ આવે ન્યા. તારી નિશાની છે, તારી નિશાની છે એટલે તને બધું યાદ આવે.
હા,
હવે આને લે હું તો લટકાય.
આ બેવરો, હું આવું હો. આ ઘડીક બે, હમણાં યાદ આવી જાય બધું. આને ચાલજો.
હા હા.
કાકા બાંધી દે ને કમડી. બાંધ બાંધ કાકા. હું ઘર બાંધી. હાલ હાલ ભલે બાંધો રહ્યો.
ત્યાં છોડશું ક્યારે?
ઈ એના હાથે છૂટીને આવતો રહેશે. હાલ અત્યારે આપણે એને ભાવતું બહુ જ છે.
આવા છોડતા એને જાજી વખત બાંધેલો લાગે. laghra Kaka એના પૈસા હું લેવા આપો તમે?
એટલે મેં એને બકાલું લેવા મોકલો તો પી ના આવ્યો.
બકાલ લેવા નહીં જવું પડે હવે? લાવો હું લેતો આવું.
ઈ પી ના આવ્યો, તું રો ઈ તને આપું એટલે તું જુગાર રમી નાખ.
ક્યાં જુગાર? હજી ગામમાં ચાલુ નથી થયો જુગાર રમવાનો.
કાલે જ હાલતી તું ગામમાં જો ત્યારે
તો તમે બેઠા છો તો કેમ ખબર હે?
હું બેઠો નતો. ના ઓલા જમાદાર નીકળ્યા કે એટલે એમ કે જુગાર રમે છે એમ કે.
એટલે નહીં બેઠા હોય ને તમે બે જાય એમ જ છો, બીજાને ના પાડે રમવાની.
હું બે મને ક્યાં રમતા આવડે છે, તને નથી ખબર? હારું હાલ તું આ બે જ્યાં અને હું વાડીએ આંટો મારતો આવું, વાડીએ બકાલું હોય લેતો આવું.
પણ લાવવાના ગામમાં લઈ દો બકાલું, ત્યાં કાંઈ નથી. હું સવારમાં ગયો તો આંટો મારો.
પણ હું લઈ આવું ત્યાં હે હવે ઓલી સોરી ઊભી છે.
પણ પૈસા આપો ને ગામમાં લઈ આવું. ત્યાં તો ઓલું શું સોળી હે નકરી, સોળી નકરી કેટલી ખાવી?
હારું હાલ તે લેતા ઈ બે હાલ ગામમાં હાલ.
હાલો. શું તમે નકરા બટેકા ખવડાવો?
બેટા તારા હાના હારા બધો બકાલાનો કેવો ભાવ છે?
શું હવે કેટલું બકાલું હતું, નકરા બટેકા લીધા.
30 રૂપિયા હોય એટલે ખાલી બટાકા જ લેવાનું હોય ને.
હા, ઓડીમાં લેતું જવાય ને.
ઓડ એમ ક્યાં રૂપિયા નથી અત્યારે.
અને ઓલાને છોડવો નથી જવું હવે,
ના ના ઈ ભલે ભૂખ્યો ને તરસ્યો રહ્યો હોય ને
મરી જાય છે હો અહીંયા.
ભલે મરી જતો હોય. કઈ બોલતો નહીં, બંધ થા. ક્યાં ગયો તો એલા તું?
હું તમને કહું, ગામમાં ગયો ને ત્યાં મને કોકે હુંકાર દીધું અને ઓલા લીમડે જઈને બાંધી દીધો મને. તો પછી મને ભાન આવ્યું ને તે હું અહીંયા હાલ્યો આવ્યો. મેં કીધું મને કોને બાંધ્યો છે, લે laghra Kaka પાસે જવું.
સવારનો બંધ દીધો.
હા, અને કેમ કરતા હતા બાંધ્યો તને ખબર હે? કેને જ બાંધ્યો?
ના, મને કઈ યાદ જ નહીં રહ્યું.
ઠીક. આહા, એવું કોણ હશે તને બાંધી દીધો?
શું ખબર?
તને બાંધો ની એમ જ હતા.
કા બાંધ્યો તો મને?
તું ત્રણ પેઢી વાંહે વી ગયો તો ને આગળ લાયા તને.